શું તમે જાણો છો કે દેશનો સૌથી ધનિક જિલ્લો કયો છે, જ્યાં દરેક વ્યક્તિની વાર્ષિક આવક હજારોમાં નહીં પણ લાખોમાં છે અને એ પણ 11 લાખ રૂપિયાથી વધુ છે? ઇકોનોમિક સર્વેની રિપોર્ટમાં દેશના સૌથી સમૃદ્ધ જિલ્લાઓની યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં ચોંકાવનારા નામ સામે આવ્યા છે. ઇકોનોમિક સર્વે અનુસાર તેલંગાણાનો રંગારેડ્ડી જિલ્લો જીડીપી પર કેપિટાના મામલે દેશનો સૌથી સમૃદ્ધ જિલ્લો છે. અહીંની માથાદીઠ જીડીપી 11,46,000 રૂપિયાથી પણ વધુ છે. આ જિલ્લાની સફળતાનું રહસ્ય અહીંના ટેક પાર્ક, બાયોટેક અને ફાર્મા કંપનીઓનું મજબૂત નેટવર્ક છે, જેણે તેને સમગ્ર દેશ માટે એક ઉદાહરણ બનાવી દીધું છે. સમૃદ્ધિના મામલે બીજા ક્રમે હરિયાણાના ગુરુગ્રામ જિલ્લો છે, જેની માથાદીઠ જીડીપી 9.5 લાખ રૂપિયા છે. આ પછી કર્ણાટકનું બેંગ્લોર શહેર ત્રીજા સ્થાને છે. પરંતુ તમને જાણીને ગર્વ થશે કે આ ટોપ 10ની યાદીમાં ઉત્તર પ્રદેશનું ગૌતમ બુદ્ધ નગર એટલે કે નોઈડા પણ સામેલ છે. આ ઉપરાંત ટોપ 10માં હિમાચલનું સોલન, ગોવા, સિક્કિમના જિલ્લાઓ, કર્ણાટકનું દક્ષિણ મુંબઈ, મહારાષ્ટ્રનું મુંબઈ અને ગુજરાતનું અમદાવાદ પણ સ્થાન મેળવવામાં સફળ રહ્યું છે. આ રિપોર્ટ દર્શાવે છે કે દેશના મહાનગરોની સાથે હવે નાના જિલ્લાઓ પણ ટેકનોલોજીકલ અને ઔદ્યોગિક વિકાસના દમ પર ઝડપથી પ્રગતિ કરી રહ્યા છે.